આજે આપણે જાણીશું કે કબજિયાત થવાના કારણો અને કબજિયાત કેવી રીતે મટાડી શકાય છે. હેલો ગાઈઝ, ધેનુ આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. આ કબજિયાત એક એવી બીમારી છે જેનાથી આપણે બધા જ લોકો પીડાતા હોઈએ છીએ. આયુર્વેદમાં એવું કહેવામાં આવ્યું છે કે આપણા બધા જ રોગોનું મૂળ છે કબજિયાત. આપણું પેટ સારી રીતે સાફ થાય છે કે નહીં અથવા તો મને કબજિયાત છે કે નહીં એ જાણવા માટે આયુર્વેદમાં ઘણા બધા લક્ષણો આપેલા છે. એ જાણીશું તો ત્યારે આપણને ખબર પડશે કે મને કબજિયાત છે કે નહીં. તો ચાલો આપણે જાણીએ એના લક્ષણો. પહેલા નંબરનું લક્ષણ છે એની અનિયમિતતા. આપણે કોઈને પૂછીએ કે આપણે લેટ્રિન ક્યારે જાઓ છો, તો કોઈ કહેશે ક્યારેક સવારે, ક્યારેક બપોરે, ક્યારેક સાંજે. આપણે ખાવામાં તો ગમે ત્યારે ખાઈ લઈએ છીએ, પણ જવાનો કોઈ નિશ્ચિત સમય જ હોતો નથી. તો આ ક્યારેક સવારે જવું, ક્યારેક બપોરે જવું, ક્યારેક સાંજે જવું, આ વસ્તુ સૌથી વધારે વિદ્યાર્થીઓ સાથે થાય છે. આમાં શું થાય, અમુક વિદ્યાર્થીઓને સવારે પેટ સાફ થઈ જતું હોય છે તો અમુક વિદ્યાર્થીઓને રાત્રે જ પેટ સાફ થાય છે. તો તમારો કોઈ પેટ સાફ કરવાનો નિશ્ચિત સમય નથી. તમે ગમે ત્યારે લેટ્રિન જવા જાઓ છો તો સમજી જવું કે આપણે કબજિયાતના પેશન્ટ છીએ. બીજા નંબરનો નિયમ, જ્યારે પણ આપ મળ નિષ્કાસન માટે જાઓ છો ત્યારે સમય અને બળ જ્યાં વધારે ખર્ચાય, આનો મતલબ છે કે તમારે લેટ્રિનમાં સમય વધારે લાગતો હોય, તમારે બળ વધારે લગાવવું પડતું હોય, તો તમારે નક્કી સમજી જવું કે આપણે કબજિયાતના પેશન્ટ છીએ. આનો મતલબ કે આપણને કબજિયાત થઈ છે. અત્યારના જમાનામાં લોકો મોબાઈલ લઈને જતા હોય છે, છાપા લઈને જતા હોય છે અને ખૂબ સમય લગાવતા હોય છે, તો એમને એ ન લઈને જવું જોઈએ. અને જો એ લઈને જ જાય તો જ લેટ્રિન જવું પડે તો સમજી જવું કે આપણને કબજિયાત થઈ છે. હવે આપણે જાણીશું ત્રીજા નંબરનો નિયમ. જ્યારે આપ લેટ્રિન જાઓ છો ત્યારે તમારું મળ કઠણ આવે છે. જો તમારું મળ કઠણ આવતું હોય કાં તો મળની આવતા જ જો એ કઠણ હોય તો નક્કી જ આપણને કબજિયાત થઈ છે. આના સિવાય પણ ઘણા બધા લક્ષણો છે, જેમ કે મોઢામાંથી દુર્ગંધ આવવી, વધારે પડતા ઓટકાર આવવા, આપણને ભૂખ ન લાગવી, મોઢામાં છાલા પડવા, આપણી પાચન શક્તિ મંદ પડી જવી અને આપણા પરસેવામાંથી દુર્ગંધ આવવી. તમને આવી બધા પણ લક્ષણ જો જોવા મળતા હોય તો તમારે સમજી જવું કે મને કબજિયાત થઈ છે. હવે આપણે એ જાણીશું કે કબજિયાતથી કોને કોને કેવી કેવી બીમારી ઉત્પન્ન થાય છે. કબજિયાત એક એવી બીમારી છે જેનાથી અનેક બીમારીઓ ઉત્પન્ન થાય છે. આયુર્વેદમાં એવું કહેવામાં આવ્યું છે કે બધા જ રોગોનું મૂળ જે છે એ છે આપણા શરીરની પાચન શક્તિ મંદ પડી જવી, અને પાચન શક્તિ જો મંદ પડી જવી તો એનું પરિણામ છે આપણને કબજિયાત થવી.
કબજિયાતમાંથી આપણને ઘણી બધી બીમારીઓ ઉત્પન્ન થાય છે, જેમ કે હરસ, મસા, ભગંદર, એસિડિટી, અલ્સર, માઇગ્રેન, કમરના દુખાવા, સાંધાના દુખાવા અને આગળ જતાં કેન્સર જેવી પણ બીમારીઓ ઊભી થતી જાય છે. આયુર્વેદના નિયમ પ્રમાણે આપણું શરીર ત્રણ પ્રકૃતિમાં વહેંચાયેલું છે, જેમ કે વાત, પિત્ત અને કફ. અને જો કબજિયાત રહેશે તો ત્રણેય દોષના વિવિધ લોકોને એની અનેક પ્રકારના રોગો થવાની સંભાવનાઓ છે. અને જો તમારી પ્રકૃતિ વાયુ પ્રકૃતિ છે અને તમને કબજિયાત થાય છે તો તમને ગેસ, એસિડિટી જેવી બીમારી થશે, આફરો ચડશે, પેટ થોડું કાઠું થઈ જશે, માઇગ્રેન જેવી બીમારી થશે, સાંધાના દુખાવા જેવી બીમારી થશે, પેરાલિસિસ જેવું પણ થઈ શકે છે. જો વાયુ પ્રકૃતિવાળાને કબજિયાત થાય તો આ તમામ રોગો ઊભા થવાની સંભાવના પૂરેપૂરી છે. જે કોઈ લોકોને પિત્ત પ્રકૃતિ છે, જે કોઈ લોકો ગરમ નેચરના છે, જે કોઈ લોકોને શરીરમાં તજા ગરમી ખૂબ વધારે છે, તેવા લોકોને આંખની બીમારી થઈ શકે છે, હાથ પગમાં વાઢિયા પડી શકે છે, ગુમડા થઈ શકે છે, ખરજવું થઈ શકે છે. તેવા લોકોની વાળ પણ ખૂબ ખરે છે અને વાળમાં ખૂબ ખોડો પણ થાય છે અને તેવા લોકોને ચામડીની બીમારી પણ ખૂબ વધારે પ્રમાણમાં થતી હોય છે. જે કોઈ લોકો પિત્ત પ્રકૃતિના છે તે લોકોને આ બધી જ કબજિયાત થવાથી બીમારીઓ ઉત્પન્ન થતી હોય છે. હવે આપણે જાણીશું કે જે લોકો કફ પ્રકૃતિવાળા છે અને જ્યારે એમને કબજિયાત થાય છે ત્યારે ડાયાબિટીસ જેવી સમસ્યાઓ, માઇગ્રેન જેવી સમસ્યાઓ, શરદી ઉધરસ જેવી સમસ્યાઓ, બ્લડ પ્રેશર પણ જેવી સમસ્યાઓ, આધાશીશી જેવી સમસ્યાઓ, સાઇનસ જેવી સમસ્યાઓ, આ તમામ પ્રકારની બીમારીઓ જ્યારે કફ પ્રકૃતિવાળાઓને કબજિયાત થાય છે ત્યારે ઊભી થવાની ખૂબ વધારે પ્રમાણમાં સમસ્યાઓ છે. કોઈ પણ પ્રકૃતિ લઈ લો અને જો તમને એવી પ્રકૃતિ સામે કબજિયાત થશે તો તમને જણાવ્યા પ્રમાણે એ બધી જ સમસ્યાઓ થશે, થશે ને થશે જ. એટલા માટે આપણે સમજી જવું જોઈએ કે કબજિયાત એક નાની સૂની બીમારી નથી. હવે આ કબજિયાત શેના કારણે આપણા શરીરમાં આટલી બધી ફેલાઈ રહી છે એના કારણો પણ જાણી લઈએ. પહેલા નંબરનું કારણ છે કે આપણે આ વર્તમાન સમયમાં આપણે ખૂબ ઝીણા લોટની વાનગીઓ ખાઈએ છીએ, જેમ કે પીઝા છે, બર્ગર છે, ચાઇનીઝ છે, કોઈ એવું વધારે પડતી મેદાવાળી વસ્તુ છે. હવે તો લોકો ઘઉંની રોટલીનો લોટ પણ મેદાની જેમ ઝીણો દળતા હોય છે. આપણાથી જેટલું બને એટલું ઝીણા લોટની વાનગીઓ ઓછી લેવી જોઈએ અને આથાવાળી વસ્તુ આપણે ખૂબ વધારે પ્રમાણમાં ખાવા લાગ્યા છીએ, જેમ કે ઇડલી છે, ઢોકળા છે, ખમણ છે, હાંડવો છે, સેન્ડવિચ છે. આ તમામ વસ્તુઓને ખૂબ વધારે પ્રમાણમાં આપણે સેવન કરવા લાગ્યા છીએ. આપણે આ બધી વસ્તુઓનું ખૂબ ઓછું પ્રમાણમાં સેવન કરવું જોઈએ અને રાત્રે તો બિલકુલ ન કરવું જોઈએ. અને આપણને ખૂબ વારે વારે ખાવાની ટેવ પડી ગઈ છે. આપણને હવે 3 ટાઈમ ખાવાની ટેવ નથી પડી ગઈ, ખૂબ વધારે વાર ખાવાની ટેવ પડી ગઈ છે. જ્યારે ઈચ્છા થાય ત્યારે જમી લેવાનું, હાલ જમ્યા તો બી 10 મિનિટ પછી પાછું જમી લેવાનું. આવી રીતે વારંવાર જમવાનું ટાળવું જોઈએ, કારણ કે વારંવાર આપણે જો ખાતા રહીએ તો એની સૌથી મોટી બીમારી છે કબજિયાત થવાની.
અને આપણા ઘરમાં જ્યારથી ફ્રીજ આવ્યું ને ત્યારથી આપણા ઘરમાં ખૂબ કબજિયાતની બીમારી વધી ગઈ. ફ્રીજ આવ્યા પછી આપણે શું કરવા લાગ્યા? સવારે બનાવેલો ખોરાક સાંજે ખાવાનો કાં તો બીજા દિવસે ખાવાનો, બીજા દિવસે બનાવેલો ખોરાક ત્રીજા દિવસે ખાવાનો. આપણે તાજો ખોરાક તો ખાતા જ નથી, આપણે બધું ભરી ભરીને ફ્રીજમાં મૂકી દઈએ અને પછી વાસી ખોરાક ખાઈએ છીએ. અને વાસી ખોરાક જ્યારે વધારે પ્રમાણમાં ખાવામાં આવે તો એ 100% આપણને ખૂબ વધારે પ્રમાણમાં કબજિયાત કરી શકે છે. આપણે ઠંડા પાણીનો પણ ખૂબ વધારે સેવન કરવા લાગ્યા. ઠંડુ પાણી જો વારંવાર પીવામાં આવે તો આપણને ખૂબ વધારે પ્રમાણમાં કબજિયાત થઈ જાય છે. તો એટલા માટે આપણે ઠંડુ પાણી પીવાનું ટાળવું જોઈએ. અને જો શરીરની અંદર પૂરતું પાણી ન જાય ને તો પણ કબજિયાત થઈ જાય છે. અને ખાસ કરીને એવા લોકો માટે જે લોકો વર્ક કરતા હોય છે, જે લોકો આખો દિવસ ઓફિસે યા તો ટેબલ ઉપર બેસીને આખો દિવસ કામ કરતા હોય છે, એ લોકો એક એક બે બે ત્રણ ત્રણ કલાક સુધી પાણી પીતા નથી, એ લોકોને થોડી સંભાવના છે કબજિયાત થવાની. કારણ કે એમને ફિઝિકલ વર્ક તો કરવાનું જ ના આવે, એમને મેન્ટલ વર્ક કરવાનું આવે, તો એમના શરીરમાં ડ્રાયનેસ વધારે આવે, પાણી ઓછું પીવે એના લીધે ડ્રાયનેસ આવે અને એના લીધે ધીરે ધીરે થોડી થોડી કબજિયાત થવા લાગે. અને જે લોકો આવી રીતે ઓફિસ વર્ક કે મેન્ટલ વર્ક કરતા હોય છે, ફિઝિકલ વર્ક કરતા નથી, એ લોકોને 1 કલાક કે દોઢ દોઢ કલાકે પાણી પીતું રહેવું જોઈએ. અને અત્યારે તો વ્યસનનું પ્રમાણ પણ ખૂબ વધારે વધી રહ્યું છે, જેમ કે ગુટખા છે, માવા છે, બીડી છે, મસાલા છે. અને એવું ખાઈને આપણે ગમે ત્યાં થૂંકી દેતા હોઈએ છીએ, એટલે કે આપણા શરીરમાં સલાઈવા જતો નથી, એના લીધે ધીરે ધીરે કબજિયાત શરીરમાં વધે છે. મોડી રાત્રે જમવાથી પણ કબજિયાત વધે છે. હવે લોકો શું કરે છે, મોડી રાત સુધી જમ્યા કરે છે. આપણે એક નિયમ રાખવો જોઈએ, જેટલું બને એટલું થોડું વહેલા જમી લેવું જોઈએ, કેમ કે રાત્રે પછી શું પાચન શક્તિ ધીમે ધીમે થોડી મંદ થવા લાગે. હવે આપણે જાણીએ કબજિયાત દૂર કરવાના ઉપાયો. પહેલો ઉપાય છે કે આપણે જ્યારે પણ સવારે વહેલા ઉઠો ત્યારે 2થી 3 ગ્લાસ જેટલું બહુ ગરમ પાણી નહીં, હૂંફાળું પાણી પીવાનું છે. જે લોકો 2થી 3 ગ્લાસ પાણી ન પી શકતા હોય એ લોકોને 1 ગ્લાસ પણ પાણી પી શકાય છે. અને જ્યારે હૂંફાળું પાણી એટલે કે ગરમ પાણી આપણા શરીરમાં જાય છે ત્યારે આપણા શરીરમાં જે ભેગો થયેલો મળ એને થોડો થોડો ધકેલવાનું કામ કરે છે. અને જ્યારે આપણે સવારે ઉઠતા વેત હૂંફાળું પાણી પીએ ત્યારે ગરમ પાણીની સાથે સાથે સલાઈવા પણ આપણા શરીરમાં જાય છે અને આંતરડામાં જઈને સલાઈવા અને હૂંફાળું પાણી બંને આપણા પેટ સાફ કરવા માટે ખૂબ ઉપયોગી છે. અને જમ્યા પછી પાણી પીવાની જે આદત છે આપણે છોડી દેવી જોઈએ. અને જો જમ્યા પછી પાણી પીવું જ હોય તો એક નાનો ચાના કપ જેટલું હૂંફાળું પાણી કરીને એ પાણી લેવું જોઈએ, કારણ કે એ પાણી આપણા શરીરમાં જે ભોજન ગયું છે એને પચાવવા માટે ખૂબ મદદ કરતું હોય છે. અને આમ તો જોવા જઈએ તો આપણે જમ્યા પછી કલાક કે દોઢ કલાક પછી જ પાણી પીવું જોઈએ. અને જો આપણે ફળ રાત્રે લેવાના બદલે જો સવારમાં વહેલા લઈએ તો આ એ કબજિયાતને મટાડવા માટે થોડું મદદરૂપ થતું હોય છે. અને જો આપણે કબજિયાતને સાવ મટાડી દેવી હોય કે કબજિયાતને આપણા શરીરમાં આવવા જ ન દેવું હોય તો રાત્રે આપણે ગાયનું દૂધ લેવાનું છે. એ ગાયના દૂધમાં 1 કે 1.5 ચમચી જેટલું ગાયનું ઘી થોડું ગરમ કરીને નાખવાનું છે. અને જો આપણે એનું સેવન રોજે રાત્રે ચાલુ કરીશું તો કબજિયાત થયેલી પણ મટી જશે અને કબજિયાતને આપણા શરીરમાં આવવા પણ નહીં દે. પણ એક વાતની ખાતરી એ રાખવાની છે કે દૂધ ગાયનું જ હોવું જોઈએ અને ઘી પણ ગાયનું જ હોવું જોઈએ. હવે આપણે એ વાત કરીએ કે આપણે યોગ અને એક્સરસાઇઝથી કેવી રીતે મટાડી શકાય. જો કપાલભાતી પ્રાણાયામ કરવામાં આવે તો આપણી પાચન શક્તિ મંદ પડી જતી હોય એ મંદ પડતી નથી અને આપણું લીધેલું ભોજન સારી રીતે પચી જાય છે અને કબજિયાત નથી થતી. અજમો અને જીરું એનો મુખવાસ કરીને લેવામાં આવે તો ધીરે ધીરે કબજિયાતમાં ફરક લાગવા લાગે છે. જીરું થોડું વધારે લેવાનું છે અને અજમો થોડો ઓછો લેવાનો છે અને તેને ગાયના ઘીમાં થોડું શેકીને તેનો મુખવાસ તરીકે કે પછી હૂંફાળું પાણી સાથે લો તો કબજિયાતમાં થોડી રાહત રહે છે. જીરું અને અજમાના મુખવાસમાં થોડું સિંધાલું મીઠું કે પછી સંચર એડ કરવાનું છે. લાંબા સમય સુધી જીરું અને અજમાનો ઉપયોગ કરવાથી કબજિયાતનો નાશ થઈ જાય છે. અને જો થોડી વધારે પડતી કબજિયાત હોય તો પછી એમાં થોડી મેથી પણ એડ કરી શકો છો. તમારે ધાણા, મેથી, અજમો, જીરું અને થોડું સિંધાલું મીઠું કાં તો સંચર એ બધાને ભેળવીને મિક્સ કરીને તેનો પાવડર બનાવીને હૂંફાળું પાણી સાથે થોડું થોડું રોજે લેવાનું ચાલુ કરી દો. જેને પણ કબજિયાત થઈ હશે તેને ખૂબ રાહત લાગવા લાગશે, પણ એ જમ્યા પછી જ લેવાનું છે.